તો આગળ વાત કરીશું માંગરોળ તાલુકાની અંદર. તો માંગરોળ તાલુકાના ગામે કોઝવેમાં હજારો લોકો પરેશાન થઈ રહ્યા છે. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે તે જોખમે બાઇક પસાર કરવું પડી રહ્યું છે. સામા કાંઠે જવાનું હોવાથી તે લોકોને ખાડા રસ્તાઓ અને ઊંચા નીચાવાળા રસ્તાઓ ઉપર અને આસપાસમાં ભયજનક સ્થિતિની વચ્ચેથી તેમને પસાર થતું હોવું હોય છે. અને જ્યારે આપને જણાવી દઈએ કે આવી હાલત જોઈ રહ્યા છો કે જે રજૂઆત કરવા છતાં પણ સ્થાનિકોમાં ફરિયાદની માંગણીઓ ઉઠી છે.
આ પુલ ઉપરથી અવર જવર કરવા માટે તંત્રની ઘોર બેદરકારી છે. અમે જીવના જોખમે અત્યારે અહીંયાથી બાઇક કાઢીએ છીએ. છોકરાઓને સ્કૂલે મૂકવા જવામાં ફૂલ તકલીફ પડે છે. બાળકોને પણ સ્કૂલે જઈ શકતા નથી. આ પુલને સામે કાંઠે આઠસોથી હજાર માણસની વસ્તી છે. એ લોકોને અવર જવરમાં ફૂલ તકલીફ પડે. માનો કે અત્યારે કોઈ પણ બીમાર પડ્યું કે કોઈ પણને ડિલિવરીનો કેસ આવ્યો તો આમાં કેવી રીતે લઈ જવા અમારે દવાખાને? તો આમાં આમાં તંત્રને જગાડો ને તંત્ર કંઈક અમારી સહાય કરે ને આમાં આ પુલનું કામ વહેલામાં વહેલી તકે થાય એવી સરકારશ્રીને મારી અપીલ છે. આ મેસેજ મારો નરેન્દ્ર મોદી સુધી પહોંચાડવા માટે સખત ને સખત ઇન્ટરવ્યૂ આપેલ છે મેં.
હું આ ગામનો રહેવાસી છું. મારે પચાસ વર્ષ પૂરા થયા. એમાં સત્તરક વર્ષ થયા તો હું અહીંયાથી રોજ અહીં વાડીએથી રહેવા આવ્યો. આ પુલ દર વર્ષે અમારે પાંચ વર્ષે ધોઈ. આમાં ત્રણ સાંસદ સભ્યો સુધી તો લગભગ રજૂઆત મૂકી છે, બરાબર. વિઠ્ઠલભાઈ રાદડિયા, પછી રમેશભાઈ ધડુક, પછી મનસુખભાઈ માંડવિયા, અરવિંદભાઈ લાડાણી, બે વખત ત્યાં દેવાભાઈ માલમ આ વિસ્તારના ધારાસભ્ય થયા. આ ગામના તાલુકા પંચાયતના ચેરમેન છે, બાજુના ગામમાંથી પ્રમુખ છે. અનેક વખત રજૂઆતો કરી સરકારમાં, પણ કોઈ આનો નિવેડો આવતો નથી. આવે તો કંઈક રિપેરિંગ હોય તો થોડુંક ઘણું એકવાર આવ્યું તો આગળ થોડુંક હોય તો બરાબર, પણ જે મેન.